અડાજુન ખાતે જુગાણી નગર પાર્ટી પ્લોટ પર એસએસજી મેળા બે હાજર પચીસ નું આયોજન કરાયું હતું કેન્દ્ર સરકારના ના અત્યોદય યોજના રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અને દીન જન આજીવિકા યોજના અંતર્ગત રચાયેલ સ્વ એટલે કે એસએચજી ના સભ્યો તેમજ પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થી શેરી ફેરીયાઓને સ્વરોજગાર પૂરો પાડી શકાય તે હેતુથી ભારત સરકારના આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા અમલીકૃત દીનદયાળ જન આજીવિકા યોજના અન્વયે સુરત મહાનગરપાલિકા અને ગુજરાત શેરી આજીવિકા મિશન દ્વારા સ્વ સહાય જૂથો એસએચજીની મહિલાઓ દ્વારા ઉત્પાદિત વસ્તુઓના પ્રદર્શન અને વેચાણ માટે ઓગણીસ સપ્ટેમ્બરથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન સુરત મનપા દ્વારા આડાજન ખાતે આવેલ જોગાણી નગર પ્લોટ પર

જ્યારે ગણપતિ હોય છે ત્યારે વિસર્જનના દિવસે સ સહાય જૂથની બહેનો અને આંગણવાડીની બહેનો જ્યાં વિસર્જનના પોઈન્ટ હોય છે ત્યાં એક સ્ટોલ લગાવવામાં આવે છે તેમાંથી ગણપતિના વાઘા હોય ગણપતિના જે કંઈ પહેરવેશ હોય ઓર્નામેન્ટ્સ હોય એ બધા એકત્ર કરે છે આ બહેનો અને નવરાત્રિ આવે ત્યારે તેમાંથી ચણિયા ચોલી ઓર્નામેન્ટ્સો બનાવતી હોય છે તે બનાવી અને આવા મેળાઓમાં સેલિંગ કરતી હોય છે આ વખતે જોગાણીનગર હાઈએસ્ટમાં સુરતમાં ફૂટબોલ મળતો હોય છે અહીંયા એટલે આપની ચેનલના માધ્યમથી હું તમામ સુરતીઓને એક અપીલ કરું છું કે આવા મેળાઓમાંથી ખરીદી કરશો તો આ મધ્યમ વર્ગની બહેનો સ્વ જૂથની બહેનો પોતે આત્મનિર્ભર બનવા અને પોતે આર્થિક રીતે મજબૂત બનવા પગભર થશે ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ આજે સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વ સ્વ જૂથની બહેનો માટેનું એક પ્રદર્શન યોજવામાં આવ્યું છે આ પ્રદર્શનની ખાસ બાબત એવી છે કે મહિલાઓ પોતે જ આ બધા પ્રોડક્ટ્સ બનાવે છે એટલે વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરતી આ બધી સ્ટોલ્સ છે મહિલાઓને આ સ્ટોલ્સ સ્વરોજગારી તો પૂરી પાડી જ રહી છે સાથે સાથે સુરત શહેરના લોકોને આ મેક ઇન ઇન્ડિયા અને વોકલ ફોર લોકલના પ્રોડક્ટ્સ આસાનીથી સહેલાઈથી મળી શકે એમને માટે આ સ્ટોલ્સનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે ફૂડનું પણ આ સ્ટોલ્સમાં લોકો માડી શકે એમના માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે સતત આઠ દિવસ સુધી આ મહિલાઓ માટેનું જો પ્રદર્શન છે એ ચાલવાનું છે એટલે આપના તરફથી હું સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે અહીંયા આવો અને આ બધા જ જો પ્રોડક્ટ બહેનોએ બનાવ્યા છે એમને માણીને એમનું ઉત્સાહવર્ધન કરો એવી હું અપીલ કરું છું મારું નામ બીના નૈનેશભાઈ પટેલ છે મારા જૂથનું નામ શ્રીજી સકી મંડળ છે અત્યારે તો અમે નવરાત્રાને ને લગતી બધી આઈટમો મૂકી છે અને જેવી કે દિવાળીમાં પણ ચાલે એવી સાડી પણ મૂકી છે કુર્તી પણ મૂકી છે નવરાત્રીઓ વસ્તુઓની વિશેષતા તો એવી છે કે દર વખતે અલગ અલગ આવે છે આ વખતે અજરકના ચણિયાચોળી બહુ ડિમાન્ડમાં છે તો અજરક ના ચણિયાચોળી બ્લાઉઝ દુપટ્ટા બધું જ છે ઓર્નામેન્ટ્સમાં ગામથી ટાઈપ પણ છે અને ઓક્સરડાઈઝ ના પણ છે પબ્લિકના ડિમાન્ડ પ્રમાણે અમારે બધી જ વસ્તુ અમુક જાતે બનાવીએ છીએ બજાર કરતા થોડું રીઝનેબલ પડશે અહીંયા કારણ કે અમને વિના મૂલ્યે અહીંયા સ્ટોલ મળે છે તેથી બહાર જે મળે છે જે વસ્તુ સો રૂપિયાનું મળતું હોય તે અમારે પચાસ સાઈઠ રૂપિયામાં મળી જશે